ખેડામાં સાંસદે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યને ટૂંકી સમાજવાળા ગણાવ્યા છે. મહુધા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્તમાં સાંસદ દેવુસિંહ ચૌહાણના આ પ્રહાર. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહે લઘુમતી વિસ્તારના લોકોને મા બાપ ગણાવ્યા હતા. ઇન્દ્રજીતસિંહે ત્યાં જઈને લોકોને ઉશ્કેર્યા હોવાનો સાંસદ દેવુસિંહનો આરોપ છે. મહુધા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવીનીકરણ માટે સાંસદના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સાંસદ દેવુસિંહ ચૌહાણે પૂર્વ ધારાસભ્ય સામે આકરા પ્રહારો કર્યા.
સીએચસી અપગ્રેડ કરવાનું કામ આપણા મહુધા ટાઉનમાં કરવાનો નિર્ણય કરવા માટે તત્કાલીન ધારાસભ્યોએ જીદ કરી. મેં એવું કહ્યું કે ભાઈ, આને કોઈ મતની દ્રષ્ટિએ ન જોતા વધુમાં વધુ લોકો સેવા ક્યારે લઈ શકે એ દિશામાં આપણે નિર્ણય કરવો જોઈએ. પરંતુ એમણે ત્યાં જઈને ભાષણો કર્યા, ત્યાં જઈને લોકોને ઉશ્કેર્યા, ત્યાં સુધી કહ્યું કે તમે મારા મા બાપ છો. હું એવું માનું છું કે આવી ટૂંકી સમજવાળા પ્રતિનિધિના બદલે ઉદાર પ્રતિનિધિ હોય, સમજણવાળો ઠરેલ પ્રતિનિધિ આવે તો સૌને સાથે રાખે.